સુરતમાં વધી રહેલી વાહન ચોરીની ઘટનાઓ વચ્ચે ગોડાદરા પોલીસે ગોડાદરા અને પુણા પોલીસ મથકમાં નોંધાયેલા વાહન ચોરીના ગુનામાં નાસતા ફરતા રીઢાઓને ઝડપી પાડ્યા હતા.
ગોડાદરા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે ગોડાદરા પોલીસ મથકમાં તથા પુણા પોલીસ મથકમાં વાહન ચોરીના ગુનામાં નાસતા ફરતા મૂળ ભાવનગરનો અને હાલ ગોડાદરા વાસ્તુવિલા સોસાયટીમાં રહેતા નિલેશ જોધાભાઈ હડિયા, બીજો ભાવનગરના મહુવાનો અને હાલ ગોડાદરા સુમન શ્રુતિ આવાસમાં રહેતા વિપુલ બટુક સિસારા અને ત્રીજો મૂળ ગીર સોમનાથના ગઢડાનો અને હાલ ગોડાદરા વાસ્તુવિલા સોસાયટીમાં રહેતા હિતેશ કાંતિ લાડુમોરને ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસેથી ચોરાયેલ વાહનો કબજે લઈ ત્રણેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગોડાદરા પોલીસ સ્ટેશન ખાતે મોપેડ ચોરીની એક ફરિયાદ નોંધાઈ હતી, જેને અનુસંધાને પોલીસે એક્ટિવેટ થઈ અને એને તપાસ હાથ ધરી હતી, જેમાં અમે સીસીટીવી ફૂટેજ ફોલો કર્યા હતા અને સાથે સાથે અમારા જે બાતમીદારો હોય એનું નેટવર્ક પણ એક્ટિવેટ કર્યું હતું. અમને છેલ્લે સફળતા મળી હતી કે જેમાં અમને જાણવા મળ્યું હતું કે ત્રણ વ્યક્તિઓ આ ચોરીમાં સામેલ છે. એકનું નામ નિલેશ હડિયા, એક વિપુલ સિસારા અને એક હિતેશ લાડુમોર. આ ત્રણેય જણાએ થઈ અને ટોટલ ત્રણ વ્હીકલની ચોરી કરી હતી, જેમાંથી બે વ્હીકલ છે એ પુણા પોલીસ સ્ટેશન વિસ્તારના છે અને ત્યાં ચોરીના ગુના નોંધાયા હતા, જે બંને અનડિટેક્ટ હતા. ત્યારબાદ એક જે ગોડાદરામાં ચોરીનો ગુનો નોંધાયો હતો એ પણ ડિટેક્ટ થયો છે. પોલીસે આ ત્રણે ત્રણ બાઇક્સ રિકવર કર્યા છે. આ ટોટલ બાઇક્સની કિંમત એક લાખ સિત્તેર હજારની આસપાસ થાય છે. આની સાથે સાથે પોલીસે એક અન્ય વ્હીકલ પણ રિકવર કર્યું છે કે જે લોકોએ જે વ્હીકલ આ લોકોએ ચોરીના ગુનામાં કામમાં લીધેલ હતું. આ વ્હીકલ હોન્ડા શ્રાઇન છે, એની કિંમત ચાલીસ હજાર છે, એની કિંમત પચાસ હજાર છે અને ટોટલ આવી રીતના મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે. આ લોકોએ અન્ય કયા ગુનામાં સંડોવાયેલ છે કે નહીં એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ. આમાં જે મુખ્ય આયોજન છે ચોરીનું એ નિલેશ હડિયા કરીને જે વ્યક્તિ છે એનું છે. એ પોતે ગેરેજનો માલિક છે અને એને થોડાક પૈસાની રિક્વાયરમેન્ટ હોવાથી એણે આ ચોરી કરવાનું આયોજન કર્યું હતું.
હાલ તો ગોડાદરા પોલીસે ત્રણ રીઢા વાહન ચોરને ઝડપી પાડી તેઓ પાસેથી અગાઉ વાહનોની ચોરી કરી છે કે કેમ તે અંગે પણ તપાસ હાથ ધરી છે. Bureau report, G twenty news.